बड़ा।
તો આગળ વાત કરીશું અરવલ્લી. modasa nadiad highway રેલવે ફાટકના સમારકામને કારણે બંધ રહેશે. જિલ્લા collector prashasti pareek બહાર પાડ્યું જાહેરનામું. ફાટક નંબર બ્યાસીનું અગિયારથી તેર ડિસેમ્બર સુધી ચાલશે સમારકામ. ફાટક નંબર છ્યાસીનું તેરથી પંદર ડિસેમ્બર સુધી સમારકામ ચાલશે, એટલે ફાટક બંધ રહેશે. વૈકલ્પિક માર્ગ જાહેર કરાયો છે. વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગ એટલે કે રૂટનો ઉપયોગ કરવા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ઉલ્લેખનીય છે કે મોડાસા નડિયાદ રેલવે કોરોના કાળ પછી શરૂ નથી થયું અને આ સાથે જ હવે તેનું સમારકામ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે અને કોઈ પણ મુસાફરોને તકલીફ ન પડે તે માટે એક વૈકલ્પિક રસ્તો પણ બહાર પાડવામાં આવ્યો છે. ત્યાંથી અવરજવર કરવા માટે કહેવામાં આવ્યું છે અને જે બીજા રસ્તા ઉપર સમારકામ કરવાનું છે તેનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો મોડાસા નડિયાદ હાઈવેનું જે આ કામ છે, હિંમતનગરના સાબરકાંઠા જિલ્લાના હિંમત